લે કપિલ, બોલ જઈ.
હા?
બોલે.
શું કે ભાઈ? હા.
કેવું ચાલે કે?
બસ શાંતિ.
હમ?
એવું? એટલે જીગા, આ મંડપ કનો હ?
હા? એટલે હમણાં હું ખાઈને અહીં ગયો તો તન તો મંડપ નતો, તો ઘડીક વારમાં મંડપ બોધ દીધો.
એટલે હું બપોરે ખાઈ નીકળ્યો ત્યાં તો સુમસામ હતું.
એટલે હમણાં હું નિહાળો તાર મંડપ તો નતો, અત્યારે કને બધા નાખ્યો?
મને લાગે કોકના વિવાહ, વિવાહ.
વિવાહ? વિવાહ એટલે ભાઈ ખૂબ વિવાહ.
કના છે?
એટલે આ લગન.
એટલે આ લગન કે સંસ્કૃત ચો વાપરી, મને ચો ખબર પડે.
આ ભાઈ મારા ઘરે કંકુતરી નહીં હે, કના લગન હશે હું તો?
ભાઈ, આ તો હવે જીએ તાર ખબર પડે કુના લગન લે.
લા વિપુલ ના જ નહીં, વિપુલ નું ઘર હા કોણ?
હોવે, વિપુલ.
એ ગોડા, વિપુલ ને તો 3 વર્ષ થયા પૈને.
એ તો એવું હા?
તો
લે આ તો વિપુલ ના લગનમાં તો યાદ શક્તિ ઓછી થઈ ગઈ ખુ. આનો તો લગનમાં તું આપણે તને હંગાત તો ગયા હતા.
હા.
આમ પેલો ચિરાગ ઉભો એને પૂછી લઈએ.
હા, એને પૂછ્યા યાર.
આ કુના વિવાહ એ તો ખબર પડે.
હા હા.
લે ચિરાગ, આ મંડપ કોનો બોધેલો બુડા?
હા.
હમણાં અમે આવી ગયા હતા.
ખબર હું હાલ જ આઈને ઉભો, મને જ નહીં ખબર ને કના લગન હા એ નહીં ખબર. હા.
તને ખબર નહીં?
ભાઈ, એક કામ કરીએ.
મને નહીં ખબર ભાઈ.
હા.
એમનો પાડોશી ઓલો ડાબડી મોઢું રહ્યું ને, એમને પૂછી લઈએ.
શું ડાબડી મોઢું?
વાંચો કોઈ ડાબરી મોઢું રે.
એટલે હા, ડાબડી મોઢું.
કોણ?
વિપુલ.
હા, વિપુલ મોઢું.
મારું મોઢું જ છે ને.
એટલે આવું ન પડે, પત્તર પાડ નાખશું.
આવું પડે,
લે હેડો પૂછીએ.
તો જીના તીના નોમ બગાડે.
પૂછવું ને? લે હેડો પૂછીએ.
છે હેડો.
જોવું તો પડશે કુનો મંડપ. લે મા કારણ મને હેડવા દો ને.
ઓય, તારા લગન નહીં તો આટલી ઉતાવળ કરી.
લે મારા લગનમાં તને બોલાય છે નહીં.
બહુ ચૂલ હા પૈનવાની નહીં તન.
મોનો મોનો.
મેડમ. એટલે ભાગી દે સેવ ખોલી ફુડા મું પરત તો.
લા પરી તો હું હતું તારા મહિના શું પરી જઈશ.
ડાબડી મોઢું. એ ડાબડી મોઢું. ડાબડી મોઢું.
ડબલું ડુમ.
તું ભાઈ દાખલું મોટું કોને કહી?
તા હું કહું?
મારું નામ વિપુલ હા.
હારું યાર વિપુલ.
હોવે.
લે ચિરાગ તો ગયો.
અલે એને વાગી તે. એટલે દુજી.
લે. લે હું કરી તને વાગી તું? લે હાડ એ પાણી પીવડાવવું પડશે એને. અને હું બાયના પહાડ હું લે ઉભો રે, ખબર તો હોય ખોલશે વાગશે. હા કોરે લે.
તમને જેવી જતા તમે મને દાખલું મોટો કહો.
આ પિન્ટુ કે આખો રે, આમ આખો રે ને ભાઈ મારે બેહવાનું હોય. લે આપણે જ બેહીએ હોય એમ નીચે બે.
આ ભાઈબંધ બેસી ગયો તારો ભાઈબંધ.
એ તું પોતાના બે હેઠ.
ઘરેજીનું ડાબડી મોઢાનું આવું.
લે આ ભાઈ કેટલી ઇજ્જત બેહવા માટે ભાઈને સોફો આલે ને તું નોમ બગાડી કોકના. હા બોલ.
આ મંડપ બોટી વાળું ના લગન.
ના ભાઈ, ચમ તમને ખબર નહીં?
અમને કોઈ ખબર નહીં, રાતો રાત મંડપ બોટ દીધો. અમે તો ઘરે ગયા ને ઘરે નો આવ્યો મંડપ.
જમણવાર હે.
હા.
કાલ.
હે લે પિન્ટુ,
તમને કંકુતરી નહીં આવી? અલે આ ભાઈ કંકુતરી બતાવું જો ખાલી.
જો તમે આ કંકુતરી તો જો તું જો ખાલી વિશાલ, પ્રિયંકા.
લે મને નહીં હાલી. હવે લે વિશાલ પ્રિયંકા.
અલે આ દેખાડજે. એટલે આ તો મારો પાક્કો ભાઈબંધ છે ને, મને જ કંકુતરી નહીં હાલી.
અમને લાગે ફૂટી ને હરે વાળ્યો.
લે મને નહીં હાલી.
હા, ખાલી.
હે, મને નહીં હાલી કંકોત્રી.
હે હવે
આ તો
આ તો હા.
પાડોશી પહલા પટ્ટાનો મારો.
ભાઈ
અલે આ.
લે ભાઈ,
એક કામ કરશું આનું.
હા,
આના હે ને બરોબર નો ફસાઈ.
કંકુતરી વગર ખાવા જતા રહીએ ભાઈ.
આ બુડા આપણા ભેગો રોજ બેઠો હતો ને, આપણને કંકોત્રી ચમ ના હાલી?
એટલે શિખર વિપુલ ના આપણે કેમ ના હાલી?
અને આ તો આ વિપુલ તો બુડા આજકાલનો ભાઈબંધ બન્યો ને આપણે તો રોજ ના ભાઈબંધ છીએ, રોજ ભેગા બેહવા વાળા, રાત
એવું. હા.
એ ભાઈ, શેરવાની તો જો તું
ખાધા પીધા.
24 કલાક મારી અરે ભજીયા ને ભજીયા ખાવા આવતો.
ખાલી
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
શેરવાની તો જોઈ ની.
એ શું
ઓ એ મા ભાઈ, યાર દીકરા તો જો ખાલી.
હા,
એ ખોલે નહીં, ખોલે નહીં. લે તું કોકના લગન બગાડીશ ભાઈ, મેકના ભલે કંકોત્રી ના.
આ દેખા જો ખાલી.
હે ના હોય.
ટેટા લાવ્યો. હો હો.
એ મન
અને પાહો મૂકી મૂકી.
તો તને કોણ આલી ગયું?
હા, બધા કે હું કઈ ના પૈસા કે કોઈ કે આમ જો ખાલી.
આ લગન જો લગન.
આમ જો ખાલી.
ચિયો એ આમ કર.
ની ના તો કે ખાલી કોઈ જગ્યાએ.
લે આ તો ઉપર જે નખરા ફૂટે બહુ.
ટેટા પૂરા તો પૂછે ટેટા.
હે હવે એના ટેટા ફોડે, આપણે એના ટેટા ફોડ નાખો.
હે
કંકોત્રી નહીં આલી ને.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस।
મોટાનું જ વાળી તો હેલ.
તમે બેહો, હું એને કેમ ખાલી તમે એને જમવામાં હું ખાવા બનાવે ખબર તમને?
શું શું બનાવે દેખાશે મને ભાઈ?
યાર હા, હું હંગાત છું.
આ મુતન ને ભાઈ તું ચો બેહી હી? આ નહીં હું બેહવા વાળો બુડા, શાંતિ રાખ ને.
હે
આ તો કેવું કરે, એનું ઘરવા એવું કરે.
બે નહીં યાર.
ભાઈ,
જીગા તો થપ્પડ ખાઈ જઈશ ખોટી હો.
હવે મારી વાત ભાઈ, ભાઈ
એ થપ્પડ વાળી બે બે બે.
ના તો નાના બાબલાનું શું બર્થડે વાળું?
અલ્યા ભાઈ,
આ કેવું કેવું કરવું પડે આ તો?
અલા તાજમહેલ ચોરી હોય આવ્યું.
એ ભાઈ, હું એ પછી જોજો હે, ઘરમાં કેવું ખબર ખાવાનું?
અલ્યા. હા
હા
દાળ, ભાત, બે પતિના શાક, પૂરી, મોહન ભાત, ઢોકળા.
એ આટલું બધું મોઢા એ પોણી આવે, એ પોણી આવે. લે આવે બસ હવે બહુ ના બોલે ને કે અભી હાલ.
તો બસ.
હા ભાઈ, હજુ હવા નાસ્તો હું ખબર હે?
હા.
નાસ્તો હાવ સેવ ખમણીનો નાસ્તો હ.
માતાજી.
હે
ચાવા હ ચાવા.
અને ચા તો હોય જ નાખો દાડો.
સેવ ખબર હવે તો ગોડો થઈ જાય આ તો.
તો આમ તો સ્પેશિયલ લાઈન ડીજે મગાય મોટું દહીં.
લે આ તો બહુ માહોલ બહુ ગરમ કરવા માંગે ને આપણા કંકોત્રી નહીં હાલી આને.
તો આ તો જો ખાલી તમે.
હા મને સેવ ખમણી કટ્ટર દુશ્મની બરોબર.
હા.
તું સેવ ખમણી નોમ લે એટલી વાર મને હસવું આવશે એટલે તું હવે સેવ ખમણી.
અને તમને ખબર છે નાસ્તો પાછો રાત તો રાત મેં નાસ્તો રાખ્યો હોય સમોસાનો.
બસ હવે નકા કાળજું
બહુ નહીં.
ભાઈ, માં તો પાડોશી ને હું કેવું કેવું કહીશ, તમે ચોકન ખાવા જાઓ.
ફાટશે રવા દે.
ચિરાગ, પિન્ટુ, કપિલ અને હું હતો ને આપણે વિશાલ હતો અને એક રાહુલ હતો, બરોબર.
હા
અને આ તો આપણા ભેગું બેહતો નતો તો આને કંકોત્રી, એટલે આપણે ચાર નહીં એટલે રાહુલ ને કંકોત્રી નહીં હોય એટલે બરોબર.
હમ.
એને તમે ફોન કરીને હવારમાં પૂછી લેજો, કેમ કે હવે આપણે 4 મિનિટ 5 મિનિટ કંકોત્રી નહીં એટલે આપણે વગર કંકોત્રીએ જવું,
હા
ભાઈ, તમને ખબર છે વાડી ચઈ છે?
બરોબર.
આ કંકોત્રી આયા વગર વારી ખબર હોય બુડા, તું વાત કરી
તો જો આ વારી નોમ લેજે, પ્રજાપતિની વારી છે, તમને કહું તમે આવો તો.
પ્રજાપતિની વારી. એ તો આપણા સવારમાં જમણવારમાં, રાસ ગરબામાં, જોવાનમાં, બોનમાં બધામાં જવાનું, ભલે કંકોત્રી ના આવી હોય, બરોબર?
ખાવ જ નહીં, ભૂખ્યો રહું જબરજસ્ત, પછી દબાઈ ખાઈ લઉં.
અને ભાઈ એક કામ કરશું, પેલો વિશાલ એમ કે ભાઈ તમે વગર કંકોત્રીએ ચમ આયા, એટલે આપણે સીધો આ એવો મોહન થાળો ગપ્પો કાઢ લેવાનો.
એવું હા, જબર આવી ગયા તો લે.
બહુ જબ્બર આઈડિયા કાઢ્યો લે અત્યારે.
ગપ્પો કાઢ એટલે બોલે ઓછું રે અને તરત જ લાઈન નાખી જવાનું એને કે
હા
હા
આગો જા, આગો જતું હોય, એટલે એને ખબર ના પડે, કેમ કે આપણે વગર કામત્રના આમંત્રણના ઓલા બંકા છીએ.
હા હા,
બરોબર.
લે અત્યારે તો જઈએ સવારમાં જમણવારમાં ને.
તો ભાઈ હું તમને ફોન કરું કાલ.
કાલ. હા,
કાલ ભાઈ કાલીનો મોઢું હશે, રાસ ગરબા હશે, ચો જ હશે અને પક્કમ ગરબા ગોઠવ્યા હશે.
હા હા,
એવું.
ઓ તોડી નાખ્યું જ નાચવાનો.
લેડો લેડો અત્યારે. હવે વિપુલ જઈએ.
આ ટેટા બેટા હોય ચોક નાખી દઈએ ભાઈ.
ચા બા તો તમે પીવરા નોમ ને લીધું નહીં, પોણી પીધું.
આ બંકો બંકો કે ભાઈ મારું નામ શું મસ્ત વિપુલ નહીં.
આ ભાઈ તારા લીધે ચા ના પીધો, પોણી ના પીધું.
આ
આવા આવા.
ખોટી વાત, આ ડાબડી મોઢું ફેઠીને જાવું. ભલે આ બંધ થઈ ગયું પણ વાંધો નહીં, આ ડાબડી મોઢો તો એવો જ
હા ભાઈ આવજો તને હવે કાલ બપોરે મળશું.
હા એટલે આ ચપ્પલ તો ભૂલી જ ગયો બુડામાં.
છે.
આપણે કાલ બપોરે મળશું ભાઈ તને જમવાના.
હા
મળીએ તને, બરોબર ને?
એ હા.
અપીલ આ હા ને, આ કલેજ આપણી આગળ. હા
એટલે તું ચમ આગળ જઈ ભાઈ, આમ શાંતિ રાખ ને.
દાદા ભાઈ ફોન
આમ કરે
એ તમને તઈને તઈને મારીશ. હા હા, તો કાલીની વાત માણસે કંકોત્રી આલી નહીં.
મારીશ, મને મારીશ, તને ઊંચો કઈ પસાર. આપણને કંકોત્રી નહીં હાલે નહીં.
હોવો યાર, ચાલો.
લે હેડ ને લે, હવે આગળ હેડ, બહુ હેડવાનો આગળ શોખ હતો. લે હેડ, હેડ આગળ, હેડ હેડ આગળ.
ટોડિયા કાઢી નાખું.
આમ તો ભાઈ કંકોત્રી વગર આમંત્રણ ખાવાનું આમ તો બાઘા જીગી બોલે છે, બાઘા જીગી આ બધું
અરે ભાઈ તમે રાતે કહેતા તો કરી જ બતાવ્યું તમે.
તો બધું બતાવી દેવાનું મારા ભાઈ.
આમ ખાતો કરી
રાહુલ ખબર ના પડવી જુઓ ભાઈ.
હા ભાઈ ખરા તમે ખરા બાકી રાતે કહેતા હતા તમે કરી બતાવ્યો.
આ તો બાઘા કોઈને ખબર ના પડે, ફટાફટ થઈ
એટલે વિશાલ ના ના પેલા વિશાલને ખબર પડશે તો તમે ભરે જા હાથો.
ના ના, ચોલો બોલો ના હોય, આમાં તો બાઘા જીગી જ હોય.
હે તમને વિશાલ જો પેલો રે વિશાલ આવ્યો તો પેલો રે વિશાલ જલ્દી હટાવો, જલ્દી હટાવો પેલો રે મને તો ગમતો ત્યારે કે ભાઈ મને તો કોઈ બીક નહીં.
એટલે મારે તો બધાને ફોન કર્યા, કોઈ આવ્યું નહીં. ચમ હજુ આવ્યું નહીં? ફોન કરવો પડશે. ગરબામાં જવા નહીં નાચો, ફોન કરવો પડશે. લે જીગન ફોન કરવા દે. હલો, ચા હલે ઊંઘ્યો? એટલે આ ઊંઘવાનો ટાઈમ હ, રાત પડી, ઓલાના ગરબામાં નાચવા નહીં જવાનું? કંકોત્રી આલી તું નાચવા નહીં જવાનું? અહીં લે હું ઊંઘું હ, જલ્દી આઈને. આ ગોપીને, રાહુલ ને વિપુલ ને બધાને બોલાયા. પેલું ડાબરી મોઢું નતું આવતું તોય બોલાયું. રિહાનું હતું કે ડાબરી મોઢું ચમ કીધું? ફટોફટ આવો તમે. આઈ ને એ હા, જલ્દી આય. મિરચાર આવશે આ વસ્તીના મંડપ બધા તો.
લે પિન્ટુ,
હા,
ગરબામાં જવાનું?
એટલે આ ફોન કર્યો તો ફોન ચમ નહીં ઉપાડતો?
એટલે ઉપાડે જ ખરી, પણ ઊંઘમાં હતો, ફોન સાયલેન્ટ હતો એટલે ઉપાડે ને. તું તો એમ કહેતો હતો કે વિપુલ, લાભરી મોઢારો, ગોપી, રાહુલ ને બધા આવવાના છો, કોઈ દેખાતું નહીં. તું તો બધા ઉલ્લુ બનાવી મને.
આ આવે જો ડાબરી મોઢું.
લાભરી મોઢું આવે.
વિપુલ જલ્દી ફટોફટ આય.
હા, અને તને ખબર, મેં તને કીધું તું, તે મને ફોન કરીને બોલાય, મને શું ખબર?
ગોપીને કીધું ભાઈ એવું એમ?
બપોરે જમણવારમાં ફોન નહીં કર્યો તે મને.
આયો એ બંકો આયો લે, લાલ
હા, આવ્યો લ્યા. હવે
હા આવ્યો.
ધૂમ બંકો આયો.
લગન તો છોડવાનું થતા જ નહીં, લગન નાચી જ લેવાનું, બાકી મેલવાનું થાય બુડા.
હા ના એટલે વિપુલ ના બોલાય કેટલી વખત બોલાવાનો બુડા.
એટલે આઈને ડાબડી મોઢું
આને વિપુલ આને ભાઈ
એ ભાઈ ડાબરી મોટું ના કહીશ, મારું નામ વિપુલ હા.
બોલે એ
હા ભાઈ વિપુલ, ભાઈ વિપુલ.
હેલો ભાઈ, ગરબા મને એમ
હા, અને તમે મને બપોરે ચમ ફોન ના કરે?
હમણાં કીધું તું ગરબા રમવા જવાનું, ચમ આયા નહીં?
અને તું ખાવા તો તો એમાં એ ભાઈ ચેવું ખાતો તો ખબર વગર કંકુતરી ચેવું ખાતો તો
બપોરે તો હુઈ ગયો તો એટલે અમે બધું ઊંઘ નહીં બગાડી. ખાવાની કેવી મજા ખબર બપોરે?
એ ભાઈ મેં તો કરી ખબર,
જબ્બર.
હા,
હારો મોહનથાળ દબાઈ ખાતો તો પેલો રહ્યો ને વિશાલી એ આવતો તો, તે મેં વળી વિશાલી આવતો તો તે હું તો હંતી ગયો. ઓલો મારા ભાઈ રાહુલ્યો તો જે ખાય ને ઓલા ભાત તો, ઓલા ભાત તો લકડા લુંડા લુંડા
પેલો રાહુલ ને
એ ભાઈ
હે
ચોટેલા ને ડાક્યા જેમ ખાય બોલ.
અમને તો રાહુલે પાડી તો
તાર મને પણ મૂકીને જતા રે.
પણ તું હુઈ ગયો તો એટલે અમે તો અબા આમંત્રણ નતું, મફત ખાવા જવાનું નતો આવે.
એટલે તો આમંત્રણ રોજ ના બેઠો હોય તો જવાનું જ ના રહે. ગરબા નહીં જતું તો જોન મેં જવાનું હોય.
જવું પડે ભાઈ, વાત કરી.
ભાઈ ચિંતા ના કરશો, અત્યારે નાસ્તામાં ગરમા ગરમ ભજીયા. હા
ના
ફોન કર્યો કે નહીં તે?
રાહુલ નહીં આવતો, બહુ ખાઈ લીધું રાહુલે, બહુ ખાઈ લીધું.
રાહુલ આવે ભાઈ.
રાહુલ પેટમાં દુખાય, મારા નહીં આવું કે ભાઈ કે તોય આપણે નાસ્તો એટલે કદાચ આવી
પેટમાં દુખાડી લાગે, તમે બહુ ખવડાવી દીધું લાગે. હા
ચાલો બંકાઓ ચલો.
જઈશ.
ભાઈ મેં તો એવું વાપર્યું હોય, બોલો શું કહેવાય, સમોસા સમોસા
હા, સમોસા. આ તો બૂમ પડાય સમોસા.
અરે ના,
સમોસા એકલા નહીં, ગોઠિયા પાપડી બધું.
હા, યાડો બધું યાડો રે.
એવું હેડો ભાઈ. તો એ લાઈટો બાઈટો ચાલુ થઈ ગઈ. આ તો ગરબા ગાતે ગાતે જવાનું.
આ તો બૂમ પડાવી દેવાની. એટલે કોક ઓછું ઓછું ને નાખતું આપણામાં.
એટલે ભાઈ ચિરાગ ને
એટલે ભાઈ રાહુલ બે જણા જતા રે, ચોર ને પોકી જાય તો નાચવા જતા હશે, નાચવાનું ચાલુ કરી દીધું છે
ચોકન શું વાત
ના, ચિરાગ
એમને તો.
કરી?
મેં ફોન કર્યો તો.
ના ભાઈ, એ હે ને, એટલે એવું નહીં, એટલે માણસ મેઠા હા મોરથી પહોંચી ગયા તો ખબર, એટલે
ચિરાગે ગયો લ્યા. તે પણ
આ કે હન પોકી ગયા એમ કે હન.
એક તાર ખબર પડે.
બરોબર છે લ્યા, બધા અંગત જો ને તો ખબર પડે કે વગર આમંત્રણે પહોંચી જાય. એક એક વાગે જાવ ને તો ખબર ના પડે, સમજો, શક ના પડે. આપણે વગર આમંત્રણ વાળા ના.
હા, આપણે ઈકન જઈ એમની વાત એકલા એકલા પોકી જાય આપણે ફોન.
એ તો પછી
આ બૂમ પડે છે, આ બૂમ પડે છે.
લે તમે આ ઢોકળા બોકળા પહેરીને આમ ફાજી ફાજીને ભાઈ.
આમ જો હજુ
કમ્પ્લીટ તૈયાર છે
જાઓ ભાઈ, કમ્પ્લીટ ભાઈ.
કમ્પ્લીટ લાગી ને.
ભાઈ. ઓલા વિશાલ લગન કંકુતરી આવી તાર તો ભાઈ અમારે નહીં, અમે તો બપોરે ખાઈ આવ્યા હતા વગર આમંત્રણ.
ના, મારે નહીં આવી.
હવે વગર આમંત્રણ ડિસ્કો કરવા જઈને ભજન ભજન ગોટન બોટન નાસ્તો એવો
ના હોય ભાઈ.
બહુ પ્રોગ્રામ, મોટો પ્રોગ્રામ.
કરવાનો ને આવું તાર.
હેલો હેલો.
અરે હા, બૂમ
મજા આવશે, મજા આવશે.
આ તો ગાભા કાઢ્યા, આ તો જો લાલ ભમક્યો.
પડે. આ તો લાલ પીરો, લાલ પીરો. લે પેલા જો, પેલા રે જો, ચિરાગ કપિલ.
સમજો મેઠા મારા હાહરા.
એ
એ તને મારા ભાઈ
હજુ તો ચાલુ નહીં થયું, તમે અત્યારથી આવી ગયા. હે, હમણાં મૂકીને એકલા એકલા
અને એકલા એકલા ભાઈ
ભાઈ દેખવા આયા યાર.
શું દેખવા હતા?
એમાં આના ગરબા, વિશાલના રાસ ગરબા. હા,
આ તો અમને હવારે હું રાતે હું વાત થઈ હતી.
એટલે આ કંકુતરી નહીં આપી ને એટલે અમે ત્રણ જણા જ આયા.
આ તો તારા અમને ફોન ના કરે, હમણાં મૂકીને કરે.
નહીં કેતો એ બધું જવા દે, એ બધું જવા દે, એ બધું જવા દે.
એટલે માહોલ તો ગરમ લાગે.
એટલે એ માહોલ નહીં કેતો, નાસ્તાનો માહોલ કહું શું હો
નાસ્તામાં તો ગોટા ને મરચાં ભજીયા
ગોટા, ભજીયા, ચટણી.
ભાઈ.
ચટણી.
નાસ્તો ખાધા સિવાય જવાનું થતું નહીં, બરોબર?
અને ભાઈ બધા બે બે અલગ અલગ વિકાઈ જજો ને
હા
હા તો પણ મને અને હું શું કહું બરે, આ તું બરોબર, આ બરોબર, અને મૂકું અડધો ટાટમાં વિશાલના લગન, મુકાના લગન.
તો ખબર પડી જાય યાર, બધા કંકુતરી નહીં આલી. આ મૂકો એટલે આ ટાટમાટ.
હે, આ ફેરથી લગન
અલા વિશાલ ના
મને લાગે ભાભીને કેવું પડશે, ટાટમાં થઈને આવ્યો.
કરવાના કો? એ ના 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 ના, કહીએ કહીએ ના કેવું.
અરે પણ અરે ભાઈ, તને આમંત્રણ નહીં, કુર્તું બુર્તું શું બધું?
હે
સમજે સમજણ પડી, સમજણ પડી.
આમંત્રણ તો તને નહીં.
આને શું ખબર, આ કુર્તું બુર્તું પહેરે તો કોક જુઓ ને તો ક્યારે આમંત્રણ વાળો સમજો એટલે.
તમને ખબર પડી?
હા બેટા, હોશિયાર.
હા, તમને પાડી તો મને પરસ્યો ને બરસ્યો આવી ગયો તો યાર.
લાવું ના.
તે આઈ જાય પરસેવો ને હમણાં હોય મારો.
ના કહો તમે વિશાલ ને કહી દો તો.
જાય કંકોત્રી વગર.
હા, કોઈ કંકુતરી આલી નહીં, બધા બે બે ખાઈ જાય.
એ ભાઈ, આ
ચૂપચાપ બધા બધા બધા.
હાર તમે બે આમ જો, તમે બે આમ જો, અમે
બંકો એકલો જ છે કંકોત્રીમાં.
તમે આમ બે
તમે બે આમ જો, તમે આમ જો, આ બે તમે બે આમ.
આ બંકો એકલો જ કંકોત્રી વાળો.
ગોટા વેચાય હે.
હા, તું આમ જો.
ગોટા ગોટા.
જતા તમે.
હા, જલ્દી જલ્દી. અલા અલા પડ્યો, અલા અલા ગોટા
આમ આમ આગો બે, આગો બે, આગો.
બોલા વચમાં બે. અલા ગોટા પીચડી જશે.
મારા ભગવાન નહીં.
તારા ભાગમાં નહીં આવ્યું હોય તો તું ભાઈ આગો
મારા મિત્ર
અલા કલેજા આમે ખાઈ લે.
જતો રહે.
આવું ના ચાલે ને કે બધા.
હવે
એ ભાઈ, બધા બંધાય.
ભાઈ, અરે 5 રૂપિયા બીજા લે હે
શું?
અલ્યા અલ્યા
સંડાસના.
કપિલ, તને તો સંડાસ કીધો.
હે, બસ આવી જ તારી.
આવી જે સંડાસ.
અલ્યા યાર, અલા ખાઈ લો યાર, બંધ બંધ.
એ ઉપરે.
બોરે બોરે ખાવા દે, ઉભો ના કરશો તમે. બોને મોને ખાવાના.
ચૂમતો ખાવા દે, ચૂમતો ખાવા દે.
આ કેટલી વાર તું ખાઈ? હમણાં બે વાર ખાધો તો તું.
આ તો ત્રીજી વાર લીધા મેં તો.
એટલે મરી ગયા તારા ચાવ યાર ભાઈ, મફતના ખાવાના ખાવાનું કરી ના.
અલ્યા, મરચા તો તીખા લાઈ જેવા.
એ ભાઈ, જો મોટું મરચું જોજે.
એ મોટા જબરા હો ભાઈ.
હા, એ તું કેમ ખાઈ?
એ બંધા બંધા, એ બંધા, વાઠે
અરે ખાવા દે.
એ મરચું જો, મરચું.
વાઠે ખાઈ લો લે.
એ ભાઈ, મોટું મરચું.
આમંત્રણ નહીં આલ્યું આપણને ખબર નહીં. એ બંધા બંધા, ગોટા ખાઈ લો, ગોટા ખાઈ લો.
એ બીજી ડીશ, બીજી ડીશ, એ બીજી ડીશ.
એ ભાઈ, દિશા જલ્દી.
ભાઈ, બરાબર કયો, બરાબર.
એ ભાઈ ફટાફટ, એ ભાઈ ભાઈ, એ ભાઈ બોલા, ભાઈ બોલા.
એ પેલો આવ્યો, પેલો આવ્યો.
એ મરચા તીખા લાય બરે વાહ.
એ એટલે હોવા મેં ખાધું
સવારે સવારે
એ ભાઈ, હવા જોનમાં
એટલે.
દોડવું પડશે તારે, સવારે દોડવું પડશે
જવાનું પાહુ.
લે લે, બધું
તારે. હો.
એ ભાઈ, લે કપ ખા.
ખાઈ ગયું બધું. એ ડીસાલો ડીસાલો.
અરે દિશા, જલ્દી લાવો.
જલ્દી જલ્દી, ડીશ ડીશ.
બસ બસ, બહુ ના લે.
એ મરચા નાખ લે.
એ મરચા જલ્દી.
એ મરચા નાખ.
આમાં નાખો આમાં.
એ ગોટા
ભાઈ ભાઈ ભાઈ,
લે, ગોટા પતી ગયા.
ફટાફટ લેતા આવો.
મારા લોચા.
લે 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 લે.
આમાં ભાઈ આમાં.
આમાં આમાં નાખો યાર જલ્દી. લો વિશાલ ભાઈ જતો.
એ કોઈ કહેતા ને વિશાલ ફાડી જશે. વાસ્તે ખાઈ લો ગોટા ફટાફટ.
જલ્દી જલ્દી ખાઈ લો, ફટોફટ ખાઈ લો, ખબર ના પડે કોઈને.
બા બા
ખાઈ લો.
બા કાકા બા.
બા બા, બહુ ના ખાય ને કે સવારમાં દોડવું પડશે.
એ ભાઈ, ગરમ ગરમ હતો. એ ભાઈ, ગરમ ગરમ હતો.
ઓ.